નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી રાધેકૃષ્ણ હાઈસ્કૂલ અંતર્ગત આવેલી પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, બિન શૈક્ષણિક સ્ટાફ ક્લાર્ક અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. શ્રી રાધેકૃષ્ણ હાઈસ્કૂલ ભાંખલ અંતર્ગત પ્રાથમિક વિભાગ માટે ધોરણ 1થી 5 માટે તમામ વિષયો માટે PTC, BA, BCom કરેલ હોય તેવા ઉમેદવારો માટે પાંચ જગ્યા છે. તેમજ ધોરણ 6થી 8 પ્રાથમિક વિભાગ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, કોમ્પ્યુટર, સંસ્કૃત માટે BA, MA BEd, BCom, MCom, BEd, BSc, MSc, engineering pass થયેલા હોય તેવા વિદ્યાર્થીઓ ઉમેદવારો માટે ચાર જગ્યા છે. માધ્યમિક વિભાગ માટે ધોરણ 9 અને 10 માટે ગણિત, વિજ્ઞાન માટે તમે જોઈ શકો છો ત્રણ જગ્યા છે મિત્રો. બીએસસી, બીએડ, એન્જિનિયરિંગ તેમજ અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે પાંચ જગ્યા છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ધોરણ 11થી 12 માટે નામું, આંકડાશાસ્ત્ર, એસપીબીએ માટે બીકોમ, એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો માટે ચાર જગ્યા તેમજ અંગ્રેજી, સંસ્કૃત, સમાજશાસ્ત્ર, ગુજરાતી, ભૂગોળ માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે પાંચ જગ્યા છે. ઉચ્ચતર માધ્યમિક માટે સાયન્સ વિભાગ માટે ગણિત માટે એમએસસી, બીએડ, એન્જિનિયરિંગ કરેલ હોય, 2 વર્ષનો અનુભવ હોય તે ઉમેદવારો માટે એક જગ્યા છે. બિન શૈક્ષણિક સ્ટાફ માટે વિવિધ જગ્યાઓ છે, જેમાં ઓફિસ વર્ક માટે અનુભવી ઉમેદવારો માટે બે જગ્યા, ક્લાર્ક માટે બે જગ્યા છે, ફ્લોર મેનેજર માટે ત્રણ જગ્યા છે, રિસેપ્શનિસ્ટ માટે એક જગ્યા છે, કોમ્પ્યુટર ઓપરેટર માટે ચાર જગ્યા છે, બીસીએ કરેલા હોય. આસિસ્ટન્ટ માટે બે જગ્યા છે, ટેલિકોલર માટે પણ બે જગ્યા છે. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળાના નીચે મુજબની તારીખ અને સમય જરૂરી ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેની તારીખ આપેલી છે 30/10/2025 ગુરુવાર સવારે 10થી 4 સુધી અને તારીખ 2/11/2025 રવિવાર સવારે 10થી 4 સુધી ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો મિત્રો. જે ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો આપેલું છે શ્રી રાધેકૃષ્ણ હાઈસ્કૂલ, ભાંખલ, ભાંખલ નેસવડ રોડ, મુ ભાંખલ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી રાધેકૃષ્ણ હાઈસ્કૂલ ભાંખલ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. વિવિધ સ્ટાફ માટેની ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.